હા, ગાડી પાછી પાછી હાલે હોય ભાભી, ગાડી પાછી વળી લે.
ભૂત છું, ભૂત છું ભાઈ. ધોકા વગરની બાય છે ગાડી માંથી.
એમાં કઈક આડું ઉતર્યું હોય તો તો જોયા જેવી થાય, આવે નહીં તો સારું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? કે મજામાં છે ને? આપણે મજામાં છે, ચકાચક તાજા મજા થઈને આવી ગયા છીએ હો. આજ તો ગામડે આવી ગયા છીએ. જો ગામડે આવી ગયા છીએ અને આવ્યા ભેગા રેડી થઈને અહીં આવી ગયા છીએ ગાડીએ. ગાડીને થોડોક તકલીફ આવી ગઈ છે, એ ચેક કરવી છે. થાય તો ચાલુ કરવાની ટ્રાય કરીશું, એ ચાલુ થઈ જાય તો શરૂ કરીને કામે મોકલી દઈશું. હાલો ફેમિલી, ટ્રાય કરીએ. મિકેનિકલને ફોન કર્યો છે એમ તો હવે એ કે એમ ધ્યાન દઈએ છે. જો ફેમિલી જોઈએ હવે મિકેનિકલે આઈડિયો આપ્યો, આઈડિયો આપણે લીધો છે અને ટ્રાય કરીએ. હમણાં ખબર પડી જાય પાવર આવે છે કે નહીં આવતો. પાવર નથી આવતો ફેમિલી. પછી આપણે આવી ગયા હતા બેટરી ઘરે લઈને, કારણ કે ટેમ્પો ચાલુ થયો નતો. અને પછી હવે જાય છે આજ આજની તારીખમાં પહેલાં વહેલા દુકાને, કારણ કે આજ આપણે આવ્યા એટલે ઘરે નાસ્તા પાણી કર્યા, ફ્રેશ થયા, એટલે સીધું એ કામ આપી દીધું હતું આપણને કે ભાઈ તમે ટેમ્પો કુલદીપભાઈનું કામ આપેલું હતું. બોલ પાછો સોનભાઈ તૈયાર થઈ ગયો છે, એક બહાર જતો લાગે છે. આય દુકાને આવ. હાલો ફેમિલી, જાય દુકાને હવે, બીજું હું. ફેમિલી દુકાન બંધ કરીને આવ્યા ઘરે, ટાઈમ થઈ ગયો એટલે જમવા. તો મગનું શાક ને છાશ ને રોટલી હો ચકાચક દેહની તો સરની સાથે સલાડ ને કેરી. શીતલબેન અમારે આવ્યા છે. પેલા એના એટલે ઢીંગુ આવ્યું હો પાછું, જો ઢીંગુ જો કેમ આમ જો જો બહુ બાંગરી છે હોય. તો હાલો ફેમિલી હવે જમી લઈ, કેરીનું મુહૂર્ત કીધું હો. હાલો બધા જમવા. ફેમિલી આપણે જમી કરીને ચકાચક આમ જો Rakhdva નીકળી ગયા છે. જો અમારા ગામની સીમમાં જો દેખાય ફરતો ફરતો કાંઈ ખેતર જ છે નકરા. અહીં હા ઓલો મેળો દેખાય ને ત્યાં જવાનું છે. તો હાલો ફેમિલી મેળે જઈ અને ઘડીક ત્યાં લંબાવી, કારણ કે ગઈ વખતે આપણે દેહમાં આવ્યા હતા ગામડે, તો અહીંયા આવ્યું નથી એટલે સુઈ જવું છે ઘડીક. હાલો ઘડીક સુઈ જઈ પછી પાછા મળીએ. ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છે મેળાની અંદર. જો આપણે હરતું ફરતું કાંઈ નહીં, જો ખાલી મેળો જ છે. હાલો ઘડીક તડકાના સુઈ જઈ, કારણ કે ત્યાં પછી ઘરે તો લાઇટ નથી, એટલે આવી આવ્યા છીએ ઘડીક, તો ઘડીક હુઈશું પછી પાછા જવા દઈશું. હવે તો આપણે તો અત્યારે અહીંથી નીકળી ગયા છીએ, આપણે અત્યારે જઈ ગયા છીએ બરાબર, જઈ ગઈને જઈશું આમ ઘર બાજુ ને ઘર બાજુ જઈને મોટું મોટું ધોઈ નાખવી, ચા પાણી પી લઈએ, પછી જવાનું છે મંદિરે, તો મંદિરે જઈ. હાલો ફેમિલી જાય પહેલાં ઘર બાજુ પછી જાય મંદિરે.
ફેમિલી, તો અત્યારે આપણે માં મેલડીમાના Mandire જાય છે અને એ પગપાળા જાય છે. ગાડી નથી, જો કે મળી આપણને ગાડી નથી મળી એમ નહીં, પણ આપણે જાય છીએ પગપાળા. આ અમારા ગામની સીમ છે બધી. જો આમ ગણો તો અમારા ગામનું ઘરેણું છે કાંઈટ. તો હાલો ફેમિલી, જાય ધીમે ધીમે માં ભગવતી મેલડીમાના ધામમાં, સીમાડા ધામ. હાલો ના લઈ જઈશું, તમને દર્શન કરાવશું. ફેમિલી, અત્યારે વરસાદ આવી ગયો હો હો માથે, જો ખરેખર માથે આવી ગયો છે. આવે નહીં તો સારું. તો કે આમ ગણો તો માથે નહીં આવે, કારણ કે અહીંયા આયોજન જ એવું છે. એ માની દયાથી નેવું ટકા તો વરસાદ નહીં આવે. આજ આખો દિવસ અનુકૂળ મારી ગયો, પવન જેવો નીકળ્યો. હાલો ફેમિલી, જાય માં ભગવતીના મંદિરે ભોગવામાં સી હાલી ઘણું આપણે હાલી ગયા છે. ફેમિલી, તો અંતે મારી માં મેલડીનું મંદિર આવી ગયું છે અને આપણે પગવા આવી ગયા છીએ. કે આમ જોજો કઈ હાલવાનું નહોતું અને ઉપરથી પાછા અત્યારે વરસાદ આવવા મળ્યો છે, સાટા મોટા મોટા કરવા મળ્યા છે. તો પેલા જઈએ માં ભગવતીના મંદિરે અને દર્શન કરી લઈએ, પછી પાછા તમને. તો મિત્રો, મંદિરે પહોંચી ગયા છીએ, તો તમે પણ મા ભગવતી મેલડીમાના દર્શન કરી લો અને દર્શન કરીને પછી પાછા આપણે ઓલ પાસે આવી થોડુંક કામકાજ ચાલુ છે ત્યાં. જો કંઈક આવું મંદિર છે માં મેલડીમાનું, જોવા અહીંયા કારણ કે આવજો બધા દર્શન. સેવાનું કામ બધું પૂરું થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. સ્પેશિયલ આપણે મૂકવા આવે છે દિલીપભાઈ રાઠોડ. મૂકવા નહીં જતો, નવા ગામ જાય છે તો વચ્ચે મને ઉતારતો જાય ને એમ. હાલો ફેમિલી, આપણે ગામમાં આવે ત્યાં વરસાદે સોટા પડી દીધા છે, પાણી કાઢી નાખ્યા ગામમાંથી, ફૂકા બોલાવી દીધા વરસાદ. જો અહીંયા મેલડીમાં વરસાદ નહોતો, અહીંયા બહુ છે. હાલો જાય ઘરે, ઘર આપણે આવી ગયું છે હવે. ફેમિલી, આપણે ઘરે આવે ત્યાં બધા ખાતા હતા પાણીપુરી, પણ ખૂટી ગઈ હતી. ખૂટવા આ ઢીંગુએ પાણીપુરી ખૂટવાડી દીધી હતી. જો એ ઢીંગુ, એ ઢીંગુ, તું પાણીપુરી ખાઈ ગઈ છે ને બધી? તો હા પાડે, જો આવી છે. અને મામા હાટું પાણીપુરી ન રાખે હો. હાલો ફેમિલી, બીજી મંગાવી લીધી ને આપણે ખાઈ લેવી. તો એવું બધા હાલો પાણીપુરી ખાવા. મિત્રો, બસ અત્યારે તે માં ભગવતીના આંગણે પ્રસાદીનું વિતરણ ચાલુ છે. જો સેવા ભાઈઓ બધા લચપચતા લાડુડી એક જ થયો.
રોટલી બોટલી મૂકે કાળું એક જોઈ જોઈ આમાં ઢોળાય નહીં હો. વચમાં લે એટલે રહી જાય. લે.
મોંઘા મોંઘું શાક હો ગાંઠિયાનું.
દૂધ છે સાસ? સાસ છે. મિત્રો, આપણે જમી લીધું હતું અને જમીન પછી આવી ગયા મા ભગવતી મેલડીમાના મંદિર બાજુ. અને જો કંઈક બહારનો શણગાર આવો બધો કરેલો છે અને અંદરનો શણગાર હજી બાકી છે, એટલે અંદર બધું સાફસૂફ કરી નાખ્યું છે. હવે અંદર જ મેન શણગાર બાકી છે બધો. બહુ મસ્ત શણગારવાનું છે. આખી આ જેટલી જગ્યા ફળે છે ને બધી શણગારાઈ જાય સવાર થાય ને ત્યાં. અને બહારનું બધું જો આવું બધું લાઇટિંગ ને એવું બધું ગોઠવું છે અહીંયા. કેવું છે કમેન્ટ કરીને કહેજો હો પાછા. જો આવું બધું લાઇટિંગ છે અહીંયા. હાલો ફેમિલી, અમે બધા ભાગી છીએ હવે. જો કે કામ કઈ બહુ ખાસ છે નહીં અહીંયા, જઈએ હુઈ જાય, વહેલા આવવાનું છે હવે. પાછળ નહીં જવાનો.
ભાઈ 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 ભાઈ, હા હા,
બાપો બાપો, અડધી રાતે એમ કહેવાય કે મારી માટી માણકી બાગડતા બાગડતા ધુમડતા હાલી જાય છે.
માણકી ભાઈ ભાઈ ભાઈ,
આગલા વેલમાં રોજો આવે ને તો પાછલો પંખો પાકડ પાકડ થયા કરે હો બાપ. એ મોન અને જો ખડ આવી ગઈ હોય ને તો સામે કટે સીધી હોય છે.
ભાઈ ભાઈ,
બાપો હાલો બાપો,
આવી મજા પૈસા બગાડતા આવી મજા ન આવે.
ફોર વ્હીલ માં નો આવે.
હા, ફોરેનમાં મજા ન આવે. હા, એમાં કાંઈ ન ઘટે ભાઈ. એટલે હાસુ તો ઘરેણું તો છે ને આ બધું છે હો. ભાઈઓ અને ભાઈબંધો. જોઈ લે, કોઈ એવી ગેરંટી નથી કે આગલા વ્હીલમાં રોદો આવે ને પંખો ત્યારે નીકળીને પડી જાય છે. જોઈ લે.
સારો રોજ આવ્યો તો બને પડી જાય હો પછી બાપો.
હા,
બાપો બાપો,
અને કહેવાય છે એમ કે રાતે દોઢ ના ગાળામાં
ઓ my God,
અડધી રાતની મજકો હો ભાઈ, અડધી લાટે હાલી જાય.
ઓ
જો હારો રોજ આવ્યો તો લાટે મારો ઓલો ભાઈ થઈ જાય બાપુ.
ભાઈ ભાઈ ભાઈ, હા, ફોનમાં ચાર્જિંગ ન હોય.
પછી ફ્રેશ લાઈટ ઉપર હાંકવી પડે. એમાં પાછું એક ઇન્ડિકેટર હોય ને મારો બાપ લ્યો.
બાપો બાપો,
એમાં કઈક આડું ઉતર્યું હોય તો તો જોયા જેવી થાય.
અને એમ કેતા ફાંકા મારતા મારતા ખારી તો આવી ગઈ છે બાપુ.
bye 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 bye.
હવે એમ કહેવાય છે આની પછી ઉકાનો ઢાળ આવશે.
ઓ my God, એમાં કઈક ડોકા વગરની બાઈ ભાળી ગયા હોય તો તો એમને ખબર નહીં.
Oh my God,
જો થોડાક ટાઈમ પહેલા અમે ફાર્મમાં ગયા હતા, ત્યાં બે જણા ડોકા વગરની બાઈ ભાળી ગયા હતા અને પછી જેણે ડમરી ચડાવીને પછી બે હુઈ ગયા સવાર સુધી.
ઓ પછી બે દી પછી હવે રાખો પાછું ચાલુ છે.
હા, હાલો હાલો.
પછી બે દી પછી એક ભાઈ આવ્યા, ડોકા વગરની બાઈને કૂવો બનાવ્યો કે ડોકા વગરની બાઈનો કૂવો બની ગયો અને એ ફાર્મ વાળાનો ભાંગવા ઉભા છે એ ખબર છે.
હા, ઓ આ લે,
વાત થઈ
ઓલાને માંડ માંડ મારી જેવો માણસ મળ્યો છે અને એને હરખ હોય કે આપણા ફાર્મ ધીમે ધીમે રાગે પડતા જાય છે. એમ આવા બધા સમાચાર આવે, ફેક
ઉતળ્યા.
અને આમની તો વાત એક પર રહે તો આમ નામ ત્રીસ ત્રીસ ગાડી હાલ છે ને તો મને આમ તો ત્રણેયની ઘડ હેઠ ભાગી જાય.
ફેક સમાચાર આવે.
ભાઈ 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 ભાઈ
ઓ my ગોડ. આલે
અને એ અડધી રાતે કોઈ ઊભો કરવાનો બાપુ આમો મળી જાય તો ભગવાન
મળી જાય.
હાલે જો, એ લે એ લે એ લે, જો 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 જો,
આવ્યો શિયાળ આવી ગયો ભાઈ, આવ્યો આવ્યો.
ભાઈ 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 ભાઈ
અડધી રાતે એમ કહેવાય
ગાડી હામી આવે છે કે જાય છે ઓલી ગાડી?
જાય આવે હો આવે તો જાય છે.
હે તો હેડલાઇટ કેમ દેખાય છે? કઈક થયું,
એ વાહ, એની લાઈટ નો ગ્લોબ છે એમાં
ભૂત લાય, ભૂત થયું, લાય ભૂત, લાય ભૂત
કઈક થયું હો ભાઈ. જો હા,
પાછી પાછી ગાડી હાલે તો
દેખાડો.
ગાડી પાછી પાછી હાલે છે.
ગાડી પાછી પાછી
હા, ગાડી પાછી પાછી હાલે હોય ભાભી, ગાડી પાછી વળી લે.
ભૂત થયું, ભૂત થયું ભાઈ. ધોકા વગરની બાય છે ગાડી માથે.
ગાડી પાછી વાળે લાવો. ના ના,
હા
હવે રાખજે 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 રાખજે.
આપણે જોવાનું તો કોણ જાય છે?
જો રાખી દે, જો
હા લે,
જો
જો અહીં કઈક છે, જો
હા લે, હા લે.
જો ગાડી પાછી પાછી આવી જાય તો લાય.
જો હા લે.
અને મરદના જીગરના પાટિયા તો એને ખેરાળા
એ હો એ હો એ હો.
ઓ એ રોદો આવ્યો, એ એ એ એ એ આલે
આવ્યો આવ્યો.
આલે.
પણ એને મૂકવાનો થતો નથી હો.
નો મુકાય બોબી, નો મુકાય
ગમે એ પાછી પાછી હાલે તો આપણે શાળે શાળે હકાવજો.
ઓ એક લાઈટ વગરની જાય છે એમાં, તે લાઈટ વગરની હામી આવતી છે તો મરાઈ જવું.
બોબી, આ કાંઈ નો. ભાઈ ભાઈ ભાઈ
એમ કેતા કેતા વાતો કરતા કરતા બાગડતા બાંગડતા ધોમડતા જેવા ભુવાનો
ધોકા વગરની.
વાડો આવી ગયો છે ભાઈ, લ્યો.
વાળો આવી ગયો છે.
ભાઈ ભાઈ
મારે આગું કેવું નથી, ટૂંકમાં કેવું છે
હા એમ
હા
કે ધીમે ધીમે કરતા માલને જ પહોંચી ગયા.
ભાઈ આવ્યા ક્યાંથી આપણે?
મારો બાપ લ્યો સીમાડા વાળી સરકારના
કાંઈ નો મુકાય.
શિવાડાની સરકારનું નામ લઈ લ્યો એક વખત.
રૂવાડો ઊભો ન થાય હો બાપ.
ભાઈ ભાઈ ભાઈ
બા મેલડી નો આશીર્વાદ મળી ગયો ને ગાડી પાછી હાલતી હોય ને આગળ હાલવા માંડે.
એ બમ્પ આવ્યો, એ એ
જો આવ્યો આવ્યો
એ એ એ એ આલે
મારો બાપ લ્યો.
એમ કરતા પલોટ અમારો આવી ગયો છે ભાઈ.
ભાઈ ભાઈ
જય મા બોસરાજી માં. બોસરાજી માં નો શોખ આવી ગયો છે.
એ નથી વાંધો આવ્યો લે.
હા હા, જય મા બોસરાજી માં.
એમ કરતા અમારો બહુચરાજીનું મંદિર આવી ગયું છે ભાઈ મિત્રો. હાલો હવે તો ભાગ્યું. એમ કરતા કઈ પબ્લિક તો બેઠો બધું ઓટલે ઓલા ઓટલે આ બેઠો સેલ્ફ આ જ બેઠા છે તો ગાડીઓ પડી.
ક્યાં ઉઠ્યો? હા ઉભા
એસ કે છે, એસ કે
આપણને સામું નથી.
એમ કરતા અહીં જગોની ફાસરા આવે છે. એમ કરતા મિસ્ટર ઉતો, ઓ my God, એમ કરતા સીધો ઉતો જ પકડાઈ ગયો જો એટલે. ઓ ધારું એટલે કે ધારું કીધા રાઠોડો. ઓ my God, બીટો તો પૈસાનો વરસાદ કરી નાખ્યો માંડવામાં. આવું છે ફેમિલી, આવી બધી અમારી મોજ છે ગામડાની દેશી મોજ.
બધા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।